સમાજે મોરચો માંડ્યો છે. પાટીદાર સમાજની દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર કાજલ હિન્દુસ્તાની વિશે ફરિયાદ દાખલ કરાઈ છે. મોરબીમાં રહેતા પાટીદાર સમાજના આગેવાન અને પાસ અગ્રણીએ કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ નોંધાવી છે. મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિશે જાહેર કાર્યક્રમમાં ટિપ્પણી કરનાર કાજલ હિન્દુસ્તાની સામે ગુનો નોંધાયો છે. પાટીદાર સમાજના યુવા આગેવાન અને કોંગ્રેસના અગ્રણી મનોજભાઈ પાનારાએ કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ દાખલ કરી છે. તેમણે કહ્યું કે જાહેરમાં કાજલ હિન્દુસ્તાની પાટીદાર સમાજની માફી નહીં માંગે તો હાઈકોર્ટમાં જઈશું. ત્યારે સમગ્ર મામલે એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલે પણ રોષ વ્યક્ત કર્યો હતો.
કાજલ હિન્દુસ્તાની એટલે સમગ્ર હિન્દુ સમાજની દીકરીઓ બચાવવાનું કામ જાહેર મંચ ઉપરથી જ્યારે બોલતા હોય અને પર્ટિક્યુલર પાટીદાર સમાજની 7 દીકરીઓ આવું કૃત્ય કરી રહી છે એ કહેતા પહેલાં એમને વિચાર કરવો જોઈએ. કારણ કે હિન્દુ સમાજની દીકરીઓ બચાવવાનું જ્યારે બેન કામ કરી રહ્યા હોય તો એમને ખબર છે કે જો દીકરીઓ આવું કામ કરી રહી હોય તો એના મા બાપને મળી અને એનું સોલ્યુશન લાવવું જોઈએ. આ રીતે જાહેર મંચ ઉપર, એમાંય પાટીદાર સમાજના જાહેર મંચ ઉપરથી આ બેનને બોલવાની હિંમત કેવી રીતે થઈ? એટલે સમગ્ર પાટીદાર સમાજ આ એમના બેનને આ જે શબ્દો વાપરે અમે વખોડીએ છીએ. અને આવનારા સમયની અંદર જ્યારે પણ કાજલ હિન્દુસ્તાની જો માફી નહીં માગે તો જે પણ જગ્યાએ પ્રોગ્રામ થાય એસપીજી ટીમ એમનો વિરોધ કરીશું અમે. જો પહેલાં તો બેન એમનું કામ છે સમગ્ર હિન્દુ દીકરીઓને બચાવવાનું કામ છે, તો જ્યારે તથ્ય વગરની વાત અને જ્યારે પાટીદાર સમાજના 7 દીકરીઓ આવું કૃત્ય કરી રહી છે યુવાનો જોડે, એવું બોલતા પહેલાં એમને વિચાર કરવો જોઈએ. કારણ કે એ દીકરીઓને એમને ખબર હોય કે ખરેખર આ જ દીકરીઓ આવું પાટીદાર સમાજની કરી રહી છે, તો એમની ફરજ નથી આવતી પહેલા કે એમના ઘરે જઈ એના મા બાપ અથવા એના સગા સંબંધીઓને જણાવીએ અથવા પાટીદાર સમાજના કોઈ આગેવાનને આપણે કહીએ કે આ દીકરીઓ આવું કૃત્ય કરી રહી છે, અમને અટકાવો તમે. બસ એમનો જે મનમાં આવી એમ બોલી નાખ્યું. એ આગેવાન છે, હિન્દુ સમગ્રના આગેવાન છે, તો એમને વિચારીને બોલવું જોઈએ. એટલે અમે આ શબ્દોને વખોડીએ છીએ અને સમગ્ર પાટીદાર સમાજ અને સમગ્ર એસપીજી ટીમ આ શબ્દોને વખોડે છે. અને આવનારા સમયની અંદર જો બેન માફી નહીં માગે તો જે પણ જગ્યાએ કાર્યક્રમ છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીશું. મનોજભાઈને અમે સમર્થન આપીએ છીએ, કારણ કે આ શબ્દો જે વાપર્યા પર્ટિક્યુલર પાટીદાર સમાજની દીકરીઓના, તો એ અમે મનોજભાઈને પણ કહીશું કે જ્યાં પણ અમારી જરૂર પડે તમે યાદ કરજો, અમે તમને પૂરો સાથ અને સહકાર આપીશું.
Gujarat ની રાજનીતિમાં વધુ એક વળાંક આવ્યો છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય લેઉવા પાટીદાર આગેવાન ચંદુ વઘાસિયા એનસીપીના પ્રમુખ.